પ્રશ્ન નંબર એક. વાદળી ઈંડા મુકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? અ ચીલી દેશ, બી Bharat દેશ, સી તિબેટ દેશ, ડી નાઇજીરિયા દેશ. સાચો જવાબ છે અ ચીલી દેશ. પ્રશ્ન નંબર બે. એરોપ્લેનમાં કયું ફળ લઈ જઈ શકાતું નથી? અ પપૈયા, બી કેરી, સી નાળિયેર, ડી કેળા. સાચો જવાબ છે સી નાળિયેર. પ્રશ્ન નંબર ત્રણ. કયું ફળ ખાવાથી પેટમાં ગેસ નથી થતો? અ કેળું, બી સફરજન, સી દ્રાક્ષ, ડી પપૈયા. સાચો જવાબ છે ડી પપૈયા. પ્રશ્ન નંબર ચાર. અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? અ વીસ આરા, બી ચોવીસ આરા, સી બાવીસ આરા, ડી છવ્વીસ આરા. સાચો જવાબ છે બી ચોવીસ આરા. પ્રશ્ન નંબર પાંચ. ભારતની કઈ નદીમાં હીરા મળે છે? અ ગંગા નદી, બી યમુના નદી, સી કૃષ્ણા નદી, ડી ગોદાવરી નદી. સાચો જવાબ છે સી કૃષ્ણા નદી. પ્રશ્ન નંબર છ. ભૂકંપ વખતે કયો વાયુ નીકળે છે? અ નાઇટ્રોજન, બી રેડોન, C carbon, D monoxide. સાચો જવાબ છે બી રેડોન. પ્રશ્ન નંબર સાત. કયા ફળમાં તમામ પ્રકારના વિટામિન જોવા મળે છે? અ કેરી, બી પપૈયા, સી નારિયેળના, ડી સફરજનના.
સાચો જવાબ છે બી પપૈયા. પ્રશ્ન નંબર આઠ. Bharat કેટલા દેશો સાથે તેની સરહદ વહેંચે છે? અ ત્રણ, બી પાંચ, સી સાત, ડી નવ. સાચો જવાબ છે સી સાત. પ્રશ્ન નંબર નવ. ટ્રેનને રોકવા માટે કયો રંગ વપરાય છે? અ લીલો રંગ, બી કાળો રંગ, સી વાદળી રંગ, ડી લાલ રંગ. સાચો જવાબ છે ડી લાલ રંગ. પ્રશ્ન નંબર દસ. ભારતમાં અંગ્રેજોએ કેટલા વર્ષ શાસન કર્યું? અ સો વર્ષ, બી બસો વર્ષ, સી બસો પચાસ વર્ષ, ડી બસો પિચોતેર વર્ષ. સાચો જવાબ છે બી બસો વર્ષ. પ્રશ્ન નંબર અગિયાર. તાજમહેલમાંથી Bharat દર વર્ષે અંદાજે કેટલા રૂપિયા કમાય છે? અ બોતેર કરોડ, બી એકસો છ કરોડ, સી એકસો વીસ કરોડ, ડી એકસો પિસ્તાલીસ કરોડ. સાચો જવાબ છે બી એકસો છ કરોડ. પ્રશ્ન નંબર બાર. નીચેનામાંથી કોને કોમ્પ્યુટરના પિતા કહેવામાં આવે છે? અ Elon Musk, B Newton, C Pascal, D Charles Babbage. સાચો જવાબ છે ડી ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર તેર. મહારાષ્ટ્રની રાજધાની કઈ છે? અ ભોપાલ, બી ભુવનેશ્વર, સી જયપુર, ડી મુંબઈ. સાચો જવાબ છે ડી મુંબઈ. પ્રશ્ન નંબર ચૌદ. કયા પ્રાણીને આંખો નથી હોતી? અ સાપ, બી અળસિયા, સી કરચલો, ડી ગરોળી.
સાચો જવાબ છે બી અળસિયા. પ્રશ્ન નંબર પંદર. કયા દેશમાં હાથીને મારવા બદલ મૃત્યુદંડો આપવામાં આવે છે? અ Bharat, B Sri Lanka, C Bangladesh, D Nepal. સાચો જવાબ છે બી શ્રીલંકા. પ્રશ્ન નંબર સોળ. કયું પક્ષી કાન વડે જોઈ શકે છે? અ બતક, બી ચામાચીડિયું, સી શાહમૃગ, ડી ફ્લેમિંગો. સાચો જવાબ છે બી ચામાચીડિયું. પ્રશ્ન નંબર સત્તર. વિશ્વ જળ દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? અ બાવીસ માર્ચ, બી તેર જાન્યુઆરી, સી ઓગણીસ એપ્રિલ, ડી બારમી જૂન. સાચો જવાબ છે અ બાવીસ માર્ચ. પ્રશ્ન નંબર અઢાર. કયું પ્રાણી દૂધ અને ઈંડા બંને આપે છે? અ ગધેડો, બી પ્લેટિપસ, સી રેબિટ, ડી જેકલ. સાચો જવાબ છે બી પ્લેટિપસ. પ્રશ્ન નંબર ઓગણીસ. ભારતમાં સૌથી વધુ મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? અ Gujarat, B Telangana, C Tamil Nadu, D Madhya Pradesh. સાચો જવાબ છે સી તમિલનાડુ. પ્રશ્ન નંબર વીસ. સ્વસ્થ મનુષ્યની આંખો ક્યાં સુધી જોઈ શકે છે? અ વીસ કિલોમીટર, બી પંદર કિલોમીટર, સી દસ કિલોમીટર, ડી બાર કિલોમીટર. સાચો જવાબ છે અ વીસ કિલોમીટર. પ્રશ્ન નંબર એકવીસ. ફોનપે કયા દેશની કંપની છે? અ Bharat, B Japan, C England, D America.
સાચો જવાબ છે અ Bharat. પ્રશ્ન નંબર બાવીસ. બરફના gola ખાવાથી કઈ બીમારી થાય છે? અ કેન્સર, બી કબજિયાત, સી પેટમાં ગેસ, ડી પથરી. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.